દ્વારકામાં ગરીબો પાસે હપ્તા વસૂલતા તંત્ર સામે નારાજગી દ્વારકા નગરપાલિકાના ભ્રષ્ટ સત્તાધીશો સામે આંદોલન યથાવત આંદોલનના આજે ત્રીજા દિવસે પણ આંદોલન યથાવત છે લારી ગલ્લા રેકડી પાથરણાવાળા માલધારીઓ દ્વારા પોતાના ગુજરાન માટે આંદોલન ચલાવાઈ રહ્યું છે આંદોલનના બીજા દિવસે સત્તાધીશોને સદબુદ્ધિ મળે એ માટે હવન કરવામાં આવ્યું આંદોલનના ત્રીજા દિવસે નાસ્તું બદામ શેક અને પાણીની બોટલનું મફત વિતરણ કરવામાં આવ્યું હતું ભ્રષ્ટ નેતાઓ હપ્તા ખાય એનાથી ઉત્તમ છે ગરીબો ખાય એ આશય સાથે મફત નાસ્તા વિતરણ કરવામાં આવ્યું હતું વિવિધ બેનરો સાથે વિરોધ કાર્યક્રમ કરાયો ગુજરાતમાં દારૂ વેચવું એ તો ગુનો છે પરંતુ શું દહીં કે છાશ વેચવું એ પણ ગુનો છે નગરપાલિકાએ નક્કી કરેલા રોજના વીસ ત્રીસ રૂપિયા ભરી પહોંચ ફડાવીએ તું પણ અમે રોજગાર ન રડી શકીએ નગરપાલિકાએ નક્કી કરેલા રૂપિયા ભરીને રેંકડી રાખીએ તો ગુનેગાર અને ગેરકાયદેસર બાંધકામવાળા શાહુકાર કેવી રીતે

વિશ્વકર્માજી ને નાના નાના વેપારીઓને આપ્યો છે ત્યારે આજે એજ દ્વારિકા ની અંદર નાના નાના વેપારીઓ લારી ગલ્લા વાળા પાથરણા વાળા માલધારીઓ જે પોતાનું રોજે છે એની પાસેથી બસો ત્રણસો રૂપિયા રોજે રોજની હપ્તાની આશાથી આ લોકો એમની રેકડીઓ લારી ગલા બંધ કરાવડાવ્યું છાસ વિતરણ બંધ કરાવડાવ્યું દહીં વિતરણ બંધ કરાવડાવ્યું એટલે ક્યાંક ને ક્યાંક આ લોકોની બુદ્ધિ ભ્રષ્ટ થઈ ગઈ છે ભ્રષ્ટાચારી માણસોની એટલે આજે ત્રીજો દિવસ છે ગઈકાલે અમે યજ્ઞ આ લોકોને સદમુદ્ધિ મળે એટલા માટે કહ્યો તો આજે ચાલુ વરસાદે અમે નક્કી કર્યું કે આ ભ્રષ્ટાચારીઓને રોજે રોજ ભ્રષ્ટાચાર રૂપી રૂપિયા આપવા

બદામ શેખ અને પાણી વિતરણ કર્યું હતું અહેવાલ નટવરલાલ ભાતિયા લોકાર્પણ